સ્મીમેર બોયઝ કેન્ટીનના કોન્ટ્રાક્ટરની બેદરકારી બદલ બ્લેકલિસ્ટ કરવા દરખાસ્ત સુરત પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજમાં બોઇઝ હોસ્ટેલમાં ચાલતી કેન્ટીનમાં ભોજનની અનિયમિતતા અને ગુણવત્તા સામે અનેક ફરિયાદો બાદ ઇજારદારની કામગીરી સુધારવા માટે સૂચના આપવામાં આવી હતી જોકે પાલિકાની આ સૂચનાનું પાલન કરવાના બદલે ઇજારદારે કામગીરીમાં કોઈ સુધારો કર્યો ન હતો ઉપરાંત ભાડું બિલ અને પેનલ્ટી સહિતની રકમ ભરવા માટે પણ પાલિકાએ તાકીદ કરી હતી તેનો પણ કોઈ જવાબ ન આવતા હવે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા માટેની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવી છે સુરત પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કેન્ટીન ચલાવવામાં આવે છે કોલેજમાં બોયઝ હોસ્ટેલમાં કેન્ટીન માટે અગ્રવાલ રેસ્ટોરન્ટની કામગીરીનો ઈજારો સોંપવામાં આવ્યો છે જો કે લાંબા સમયથી કેન્ટીનમાં મેસમાં ભોજનની અનિયમિતતા અને ગુણવત્તાવાળું ભોજન મળતું ન હોવાની ફરિયાદ થતી હતી જેના કારણે તંત્ર દ્વારા ગુણવત્તા સુધારી નિયમિત સમયે વિદ્યાર્થીઓને ભોજન મળી રહે તેવી કામગીરી કરવા માટે સૂચના આપી હતી જોકે આ સૂચના બાદ પણ ઇજારદારે બેદરકારી દાખવી હતી અને ભોજનની અનિયમિતતા અને ગુણવત્તામાં કોઈ સુધારો કર્યો ન હતો આ ઉપરાંત કોલેજમાં મેસ કેન્ટીન ચલાવનારા ઇરા કેન્ટીન માટેનું ભાડું જમા કરાવ્યું ન હતું અને પેનલ્ટી પણ ભરી ન હતી આ માટે પણ ઈજારદારને તંત્ર દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી આ ઉપરાંત નોટિસ પણ આપવામાં આવી હતી આટલી કામગીરી બાદ પણ ઈજારદારને શિક્ષાત્મક કાર્યવાહી પહેલાં રૂબરૂ સાંભળવા માટે ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી પણ કોઈ પ્રત્યુત્તર નહીં આવતા છેવટે તંત્ર દ્વારા ઈજારદાર અગ્રવાલ કેન્ટીનની પાંચ વર્ષ માટે બ્લેકલિસ્ટ કરવા માટેની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરી છે તેના પર નિર્ણય કરાશે ટીવીએટીન ન્યૂઝ સુરત